નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ચોવીસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો સાસઠ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ તેરસો પચીસથી ચૌદસો એકસઠ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, મહુવા તેરસો પચાસથી ચૌદસો આડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ અગિયારસો એકોતેરથી ચૌદસો એક્યાસી રૂપિયા, લખતર માર્કેટ યાર્ડ તેરસો સાહીઠથી તેરસો પંચોતેર રૂપિયા, અંજાર ચૌદસો વીસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ એક હજાર એકાવનથી પંદરસો એક રૂપિયો, અમરેલી માર્કેટ યાર્ડ નવસો પાંત્રીસથી ચૌદસો નેવ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો મોરબી માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો બાસઠ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો અડતાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો અગિયારથી ચૌદસો એંસી રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર ચોવીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો અઠ્યાસી રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો ચાલીસથી ચૌદસો સત્તાણું રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ બારસો એંસીથી ચૌદસો સાસઠ રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ તેરસો પંચાણુંથી ચૌદસો પચાસ રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજના સરેરાશ બજાર ભાવની, તો મિત્રો આજના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં પંદરસો સુધીનું બજાર ભાવ જોવા મળી રહ્યું છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના નામ કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.